Ek Bharat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. બનાસકાંઠાના દિયોદરમાં પ્રજાપતિ સમાજ દ્વારા પહેલા સમૂહલગ્ન યોજાયું. શ્રી પ્રજાપતિ કેળવણી મંડળ દિયોદર સમૂહલગ્નમાં તેર નવદંપતીઓએ પ્રભુતાના પગલાં માંડ્યા. ધાન્યદ્વાર પ્રજાપતિ સમાજનો પહેલો સમૂહલગ્ન સમારંભ દિયોદર ખાતે યોજાયો હતો, જેમાં સમાજના તેર નવ દંપતીઓ સમૂહલગ્નમાં જોડાયા પ્રભુતાના પગલાં પાડ્યા હતા. સમૂહ લગ્નમાં દરેક દીકરીઓને દાતાઓ દ્વારા કરિયાવરની ચીજવસ્તુઓની ભેટ આપવામાં આવી હતી. આ સમૂહ લગ્નમાં સમાજની અગ્રણીઓ સહિત સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. શ્રી પ્રજાપતિ કેળવણી મંડળ દ્વારા મોંઘવારી સમયને લઈ સમાજના લગ્ન પ્રસંગમાં થતા મોટા ખર્ચને પહોંચી ન વળવા સમાજ દ્વારા સમૂહ લગ્નોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આજે દિયોદર વાડી ખાતે શ્રી પ્રજાપતિ કેળવણી મંડળ દિયોદર સમૂહ લગ્ન નિમિત્તે સમિતિ દ્વારા પહેલા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નમાં સમાજના ભામસાઓ દ્વારા દાનની સરવણી કરી સમાજને મદદરૂપ બન્યા હતા. સમૂહ લગ્ન સમિતિ તેમજ યુવા ટીમ દ્વારા પહેલા સમૂહ લગ્નમાં ચા, પાણી, ભોજન સહિતની વ્યવસ્થાનું સુંદર આયોજન કરી સમૂહ લગ્ન સંપન્ન કર્યા હતા. આ સમૂહ લગ્ન સમિતિમાં પ્રમુખ કરશનજી શંકરજી, કેળવણી મંડળ પ્રમુખ હરિજી લાધાજી પ્રજાપતિ સહિત સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર હમીભાઈ રાજપૂત, થરાદ, લાખણી.